ભારતને રાફેલ મરીન જેટની ડીલ માટે ઓફર કરી. અજીત ડોભાલની પેરિસ મુલાકાત પહેલા પગલું લેવાયું છે અને આ ડીલમાં સ્વદેશી હથિયારો અને રડારનું એકીકરણ જોવા મળી શકે છે. બીજી તરફ આ ડીલની પૂર્ણતા બાદ ભારતીય નૌકાદળની દરિયાઈ ક્ષમતા વધુ મજબૂત થશે.
ફ્રાન્સે છવ્વીસ રાફેલ મરીન જેટ ડીલ માટે ભારતને અંતિમ કિંમત ઓફર કરી છે. ખાસ વાત એ છે કે France દ્વારા આ પગલું ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલની નિર્ધારિત મુલાકાત પહેલા ઉઠાવવામાં આવ્યું છે. France સરકારે ભારતીય અધિકારીઓને પ્રોજેક્ટ માટે શ્રેષ્ઠ અને અંતિમ કિંમત ઓફર કરી છે, જે બાદ ભારત અને France વચ્ચે છવ્વીસ રાફેલ મરીન જેટ ખરીદવાનો સોદો લગભગ ફાઇનલ થઈ ગયો છે. આ વખતે ફ્રાન્સે રકમમાં ઘટાડો કર્યો છે. છવ્વીસ રાફેલ મરીન જેટની ખરીદીને લઈને ઘણા મહિનાઓથી બંને દેશો વચ્ચે વાતચીત ચાલી રહી હતી. જો કે ફાઇનલ ડીલની કિંમત કેટલી હશે તે અંગેની માહિતી બહાર આવી નથી. ભારત સરકાર રાફેલ એમ ડીલની મૂળ કિંમત એ જ રાખવા માંગે છે જે તેણે બે હજાર સોળમાં એરફોર્સ માટે છત્રીસ એરક્રાફ્ટ ખરીદતી વખતે રાખી હતી. આ ડીલની કિંમત પચાસ હજાર કરોડ રૂપિયાથી વધુ હોવાની આશા છે. ચર્ચાનો પ્રથમ રાઉન્ડ જૂન બે હજાર ચોવીસમાં થયો હતો, જ્યારે રાફેલ એમ ફાઇટર જેટ ખરીદવાની ડીલ પર ચર્ચા થઈ હતી. ત્યારબાદ ફ્રાન્સની સરકાર અને દસોલ્ટ કંપનીના અધિકારીઓએ સંરક્ષણ મંત્રાલયની કોન્ટ્રાક્ટ નેગોશિએશન કમિટી સાથે ચર્ચા કરી હતી. જો રૂપિયા પચાસ હજાર કરોડમાં આ ડીલ ફાઇનલ થાય છે તો France રાફેલ એમ જેટ સાથે હથિયારો, સિમ્યુલેટર, ક્રૂ માટે તાલીમ અને લોજિસ્ટિક્સ સપોર્ટ પણ આપી શકે છે. રાફેલ મરીન જેટ હિન્દ મહાસાગરમાં તહેનાત કરવામાં આવશે. નૌકાદળ માટે ખરીદવામાં આવી રહેલા બાવીસ સિંગલ સીટ રાફેલ એમ જેટ અને ચાર ડબલ સીટ રાફેલ એમ જેટને હિન્દ મહાસાગરમાં ચીનનો સામનો કરવા માટે આઈએનએસ વિક્રાંત પર તૈનાત કરવામાં આવશે. ગયા વર્ષે પીએમ મોદીની ફ્રાન્સની મુલાકાત દરમિયાન આ ડીલની જાણકારી સામે આવી હતી. આ ડીલમાં ફાઇટર જેટ પર ભારતીય શસ્ત્રોને એસેમ્બલ કરવા માટેના પેકેજનો પણ સમાવેશ થાય છે. આ શસ્ત્રોમાં Astra air to air missile, aircraft કેરિયર્સથી operate કરવા માટે જેટમાં ઇન્ડિયન સ્પેસિફિક લેન્ડિંગ ઇક્વિપમેન્ટ અને જરૂરી સાધનોનો સમાવેશ થાય છે. નૌકાદળના ડબલ એન્જિન જેટ સામાન્ય રીતે વિશ્વભરના હવાઈ દળો દ્વારા ઉપયોગમાં લેવાતા વિમાનો કરતાં વધુ ખર્ચાળ હોય છે. માટે ભારત સરકારે નૌકાદળની જરૂરિયાત પ્રમાણે France પાસેથી રાફેલની ડીલ શરૂ કરી છે. Bureau report, G S T V.